હાલ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. અરવલ્લીના મેઘરજ તાલુકાના કાલીયાકૂવા ગામે ખેતરમાં લાગી આગ. અગમ્ય કારણસર લાગી આગ. આગ લાગતા આશરે પચાસ હજારનો ઘાસચારો બળી થયો ખાખ. ખેતર માલિક મસાર જાલુભાઈ કોયાભાઈના ખેતરમાં આગ લાગતા ગરીબ ખેડૂતને નુકસાન પહોંચ્યું. સમય સૂચકતા દાખવી ખૂંટે બાંધેલ પશુઓ છોડી લેવાતા બચાવ થયો. રિંગબોરની પાઇપલાઇન પણ બળીને રાખ થઈ ગઈ છે. આગ લાગવાનું કારણ અસ્પષ્ટ.
મારું નામ જાલુભાઈ કોયાભાઈ મસાર. હું ખેતરમાં રહેતો, ત્યાં ઢોરો હતો. બે હજાર પૂળા હતા મારે અને પાસેમાં મારો ઓઢો હતો. સવારમાં હું જંગલથી આવ્યો, મેં દાંતણ મારે ઘરે જઈને કર્યું અને મારા પાછળ હું ઘરે જઈને દાંતણ કરીને ચા પીવા બેઠો ને એટલામાં ફોન મળ્યો મને કે તારા સાર બળી ગઈ, ઢોરો ડાજો કરી, એવો એક ભાઈ ફોન કર્યો. એટલે મારા છોરા દોડ્યા, ગમનો દોડ્યો અને તે મારું કઈ બસ્યું નહીં. મારી પચાસ હજારની સાર બળી ગઈ, મારો ઢોરો ખૂટા તોડીને નાઠો.
રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.